નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. નેચરનો માસ્ટરપીસ જો કોઈ હોય તો આપણે એને ટાઈગરને ગણાવી શકીએ. ટાઈગર એટલે કે વાઘ એ એવું મજાનું પ્રાણી છે કે જેને જોવો એક લાવો છે. પણ આખા વિશ્વમાં વાઘની વસ્તી ઘણા સમયથી ઘટી રહી હતી. ભારતમાં પણ એવી જ સ્થિતિ હતી અને પછી પ્રોજેક્ટ ટાઈગરનું શરૂઆત થઈ અને પછી એના કારણે વાઘનું સંવર્ધન થવા લાગ્યું ને હવે વાઘની વસ્તીમાં સારો એવો ભારતમાં વધારો થયો છે ને આજે દુનિયામાં જે વાઘની સંખ્યા છે એના પંચોતેર ટકા વાઘ તો ખાલી ભારતમાં વિચરી રહ્યા છે, વીરી રહ્યા છે. પણ હજી પણ આ પ્રાણીનું સંવર્ધન, સંરક્ષણ બહુ જરૂરી છે, કારણ કે આવું પ્રાણી બહુ ઓછા દેશોમાં જોવા મળે છે. જેમ સિંહની સ્થિતિ છે કે અમુક જ દેશોમાં સિંહ હવે બચ્યા છે, એવું જ વાઘનું છે. આ વાઘ વિશે વાત કરવી છે કારણ કે ઓગણત્રીસ જુલાઈ એ વાઘ દિવસ તરીકે ઉજવાય છે અને બે હજાર દસમાં આ નિર્ણય થયો હતો કે દર ઓગણત્રીસ જુલાઈએ વાઘ દિવસની ઉજવણી કરવી જોઈએ. આ વાઘ વિશે, વાઘની હેબિટેટથી માંડી કે કઈ પ્રકારના વાઘ છે, આપણે ત્યાં શું સ્થિતિ છે, વિદેશોમાં શું સ્થિતિ છે, એના વિશે વાત કરવી છે. ને વાત કરવા માટે આપણી સાથે જોડાયેલા છે બહુ જાણીતા વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફર અને પ્રાણીઓ જંગલ સાથે વર્ષોથી જેમનું કામ રહ્યું છે એવા ભૂષણભાઈ પંડ્યા આપણી સાથે જોડાયા છે. ભૂષણભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. જી જી, તમે પ્રાણીઓ વિશે વારંવાર લખતા રહ્યા છો, ફોટોગ્રાફી તો વર્ષો સુધી કરી જ છે.
નમસ્કાર મિત્રો.
વસ્તી સિંહની ગણતરી હોય કે બીજા પશુ પક્ષીની ગણતરી હોય એમાં પણ તમે સતત સામેલ રહ્યા છો. આજે વાઘ વિશે વાત કરવી છે તો ભૂષણભાઈ, અત્યારે શું આખા વિશ્વની સ્થિતિ વાઘની છે, સંખ્યાની દ્રષ્ટિએ અને એના સંરક્ષણની દ્રષ્ટિએ?
સન બે હજાર દસમાં લગભગ આખા વિશ્વમાં લગભગ બત્રીસો જેટલા જ વાઘ બચ્યા હતા.
બરાબર.
એ ગઈ સદીમાં એટલે સો એક વર્ષ પહેલા એક લાખથી વધારે હતા ખાલી એશિયામાં.
ઓહો, બરાબર.
એટલે એમાંથી લગભગ સત્તાણું ટકા જેટલા વાઘ છે એ એનો નાશ થઈ ગયો હતો.
જી.
અને એના મુખ્ય કારણોમાં એક તો હેબિટાટ લોસ, જંગલો કપાતા ગયા તો એનું ઘર છે જંગલ, એ વાઘ રહે ક્યાં?
જી.
એટલે બ્રિટિશ ઓફિસર્સ હતા, વાઇસરોય હતા અને આપણા રાજા મહારાજા હતા, એ એનો શોખ માટે શિકાર કરતા. અમુક અમુક તો એક એક જણાએ એક એક અઠવાડિયામાં ચાલીસ ચાલીસ પચાસ પચાસ વાઘનો શિકાર કરેલો.
ઓહો.
અને સાવ નિર્દોષ પ્રાણી છે વાઘ, એને હાથી ઉપર જઈ કે મચાન ઉપર બેસી બંદૂકની ગોળી મારીને એનો શિકાર કરે અને પછી બહાદુરી કરી હોય એના ઉપર પગ રાખી એના ડેડ બોડી ઉપર અને ફોટો પડાવે. એ આ બધી શૂરવીરતા કહેવાતી.
જી જી જી.
અને એમાં ધીરે ધીરે વાઘ સિવાય બીજા પ્રાણીઓ પર દીપડા, સિંહ, એના પણ હજારો પ્રાણીઓના શિકાર થતા. ધીરે ધીરે એક જાગૃતિ આવી અને બધાને એમ થયું માણસોને કે આમને આમ જો થશે તો પૃથ્વી ઉપરથી સમગ્ર આ બધી પ્રજાતિઓ છે એનો નાશ થઈ જશે.
જી જી બરાબર.
જે લોકો શિકાર કરતા એ જ પછી એના કન્ઝર્વેશન તરફ વળ્યા
એ બહુ મોટી વાત છે કે જે શિકાર કરતા હતા એ જ એના સંરક્ષણ માટે આગળ આવ્યા.
અને સામાન્ય માણસોને પણ સમજાવવા માંડ્યા કે આપણે આનું સંરક્ષણ કરવું જોઈએ. જો વાઇલ્ડ લાઈફ નહીં હોય અને જંગલો નહીં હોય તો મનુષ્ય પણ નહીં રહે. એનું મહત્વ સમજાયું.
બહુ સાચી.
સૌથી વધારે શરૂઆત થઈ ઓગણીસો ને છપ્પનમાં ડોક્ટર જ્યોર્જ શેલરે વાઇલ્ડ લાઈફમાં રિસર્ચની શરૂઆત કરેલી.
ઓકે.
ત્યારે વાઇલ્ડ લાઈફમાં કઈ રિસર્ચ થાય કે કરી શકે એવું કોઈના કઈ મગજમાં હતું જ નહીં, કોઈને વિચાર જ ન હતો. ત્યારે એ સમયમાં ડોક્ટર જ્યોર્જ શેલરે શરૂઆત કરી.
જી.
ભારતમાં એક આઈએફએસ ઓફિસર હતા, એનું ઘણું બધું પ્રદાન રહ્યું છે. એક સમયગાળામાં પચાસના દાયકામાં અને સાઠના દાયકામાં કૈલાસ સંચાલા સાહેબ હતા, એમણે આમાં ઘણું બધું વાઇલ્ડ લાઈફના ટ્રેડને અટકાવવાનું દવા માટે એના માટે દવા માટે એણે અધિકારીઓને અને સરકારમાં રજૂઆત કરી.
અવાજ કેમ જાય?
આઝાદી પછી પણ આપણે ત્યાં શિકાર થતા હતા, પણ એ ધીરે ધીરે પછી ઓછા થવા માંડ્યા.
જી જી.
ઓગણીસો તોતેરમાં પ્રોજેક્ટ ટાઈગર લોન્ચ થયો ત્યારે ઇન્દિરા ગાંધીજી હતા, શ્રીમતી ઇન્દિરા ગાંધી વાઇલ્ડ લાઈફ પ્રત્યેનો પ્રેમ છે તો બહુ જગજાહેર છે. એમણે પ્રોજેક્ટ ટાઈગર લોન્ચ
તમારો અવાજ ભૂષણભાઈ થોડો ઓછો આવે છે, થોડો વધારે મોટા અવાજે.
ઓગણીસો ને તોતેરમાં ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધી હતા.
જી. જી.
એમના વાઇલ્ડ લાઈફ પ્રત્યેનો પ્રેમ છે એ તો જાણીતો છે. એમણે પ્રોજેક્ટ ટાઈગર લોન્ચ કર્યો અને કમિટી બનાવી અને એ કમિટીના ચેરમેન તરીકે
બરાબર.
કૈલાસ સંચાલાને રાખ્યા.
બરાબર.
એમ કે રણજીતસિંહ આપણા વાંકાનેર સ્ટેટ ફેમિલીમાંથી એને પણ મૂક્યા અને બીજા પણ સભ્યો હતા.
જી.
અને પ્રોજેક્ટ ટાઈગરની આજે પચાસ વર્ષ પછી બહુ સારી સફળતા મળી છે.
બરાબર.
એમાં વાઘની સંખ્યા અત્યારે વિશ્વમાં જેટલા છે એના પંચોતેર ટકા જેટલા વાઘ ખાલી ભારતમાં છે.
બરાબર.
ભારતને તો એમાં એના સંરક્ષણમાં સફળતા મળી છે, પરંતુ બીજા દેશોમાં હજી જોઈએ એટલી સફળતા નથી મળી.
જી. હમ હમ
તેર દેશોમાં વાઘ છે અત્યારે.
જી જી.
નવ પ્રજાતિ હતી, એમાંથી ત્રણ પ્રજાતિ તો અત્યારે અદૃશ્ય થઈ ગઈ છે, વિલુપ્ત થઈ ગઈ છે, પણ છ પ્રજાતિ છે. અને રોયલ બેંગાલ ટાઈગર જે આપણે ત્યાં છે અને એશિયામાં છે એની સંખ્યા સૌથી વધારે.
ઓકે. પણ ભૂષણભાઈ, આપણે ત્યાં જે સંવર્ધન થયું એ કઈ રીતે સંવર્ધન થયું? કારણ કે આ જ વસ્તુ સિંહ સિંહમાં પણ લાગુ પડેલી કે કોઈ એક સમયે સિંહની સંખ્યા પણ બહુ ઘટી ગઈ હતી અને પછી સંવર્ધન શરૂ થયું ને આજે તો આપણા સાસણગીરમાં સિંહોની સંખ્યા લગભગ હજાર સુધી આવી ગઈ છે. તો વાઘના પ્રોજેક્ટ ટાઈગરમાં શું એવું થયું કે જેના કારણે આટલી વસ્તી વાઘની વધી?
એનું મુખ્ય કારણ હતું એના ઓછા થવાનું એ શિકાર હતો.
જી.
એટલે શિકાર ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો અને ઓગણીસો બોતેર વાઇલ્ડ લાઈફ પ્રોટેક્શન એક્ટ જે આવ્યો એમાં તો બહુ કડક કાયદા આવ્યા અને ધીરે ધીરે એનું ધીરે ધીરે એનું અમલીકરણ પણ સારી રીતે થવા માંડ્યું.
જી
શરૂઆતમાં તો થોડી મુશ્કેલી હતી, લોકો હજી ટેવાતા નહોતા, પણ ધીરે ધીરે એનો અમલ થવા માંડ્યો અને શિકાર બંધ થયા.
જી.
પણ આપણા પાડોશી દેશોમાં એની એના બોડી પાર્ટની દવામાં વપરાય છે. એટલે વાઘના નખ, ચામડી, દાંત, દરેકે દરેક હાડકા, એ દરેકે દરેક બોડી પાર્ટની ખૂબ જ ડિમાન્ડ રહે છે.
જી.
ચાઇનીઝ ટ્રેડિશનલ મેડિસિન જે બનાવે છે એમાં એનો ઉપયોગ થાય છે.
બરાબર.
એની ડિમાન્ડ પણ બહુ છે. એનું ખરેખર પરિણામ કેવું છે એ તો કોઈને ખબર નથી, પણ એક માન્યતા એવી છે કે એનાથી રોગ દૂર થાય, શક્તિ આવે, એના બધી ખોટી માન્યતાઓ છે. એને હિસાબે હજુ પણ આપણે વાઘ ઉપર ખતરો મંડરાઈ રહ્યો છે.
બરાબર.
પણ ભૂષણભાઈ, આપણે જો આ આ વાઘની વાત કરીએ તો સાથે સિંહ, દીપડા, આ જે રાની પશુઓ જે કહેવાય છે, તો આ ત્રણ ચાર જે પશુઓ રાની પશુઓ છે એમાં વાઘ કઈ રીતે જુદો પડે છે? શક્તિની દ્રષ્ટિએ કે બીજા કોઈ બાબતમાં કઈ રીતે અલગ પડે છે?
આ બધા આપે જે કહ્યું ને એ કેટ ફેમિલીના પ્રાણીઓ છે, બિલાડી કુળના.
જી,
અને એમાં સૌથી મોટું હોય તો એ વાઘ છે.
બરાબર બરાબર.
એટલે સૌથી શક્તિશાળી, સાઈઝમાં પણ સૌથી મોટું અને શક્તિમાં પણ સૌથી મોટું કહી શકાય.
જી જી જી
અને આટલું શક્તિશાળી છે પણ એની સુંદરતા એટલી બધી છે. સોનેરી ઓરેન્જ કલરની એની સ્કીન, લીસી ચમકતી એની ફર, એના ઉપર ડિઝાઇન કરેલા કાળા પટ્ટા હોય એવી ડિઝાઇન કરેલી હોય એ એવા છે. અને વચ્ચે વચ્ચે ડોકના ભાગે, ગળા પેટના ભાગે સફેદ કલર, મોટી આંખો, મોટું માથું, મૂછો, એકદમ પ્રભાવશાળી લાગે એ ચાલતો હોય ને
જી,
એટલો બધો સુંદર લાગે. પણ કમનસીબે એની સુંદરતા છે એ જ એના મૃત્યુનું કારણ બને છે. અને શિકાર કરવા બહુ છે.
વાહ,
સ્કીનમાંથી પર્સ બનાવે, બીજું કાંઈ બનાવે, ચપ્પલ, બૂટ ચપ્પલ બનાવે, એવી ડિમાન્ડ પેલા હતી. ધીરે ધીરે ઓછું થતું જાય છે. મેં કહ્યું ને, બે હજાર દસમાં બત્રીસો જેટલા હતા વિશ્વમાં, અત્યારે પાંચ હજાર પાંચસો બ્યાસી જેટલા છે બે હજાર ત્રેવીસની ગણતરી પ્રમાણે વિશ્વમાં.
જી જી જી, બરાબર.
એમાં પણ ધીરે ધીરે સારું પ્રગતિ થઈ છે.
જી. પણ હમણાં મધ્યપ્રદેશના સીએમએ એક સ્ટેટમેન્ટ કર્યું છે કે જંગલનો રાજા સિંહ શું કામ કહેવાય છે? શક્તિશાળી તો વાઘ છે, તો વાઘને જંગલનો રાજા કહેવો જોઈએ. તમારું શું માનવું છે, બંનેમાં શું તફાવત મૂળ છે? આપણું સિંહ સાથે વધારે એટેચમેન્ટ છે કારણ કે આપણે સૌરાષ્ટ્રમાં છીએ. જી
આપણે સૌરાષ્ટ્રમાં છીએ એટલે તો આપણને સિંહ પ્રત્યે એટેચમેન્ટ હોય એ તો સ્વાભાવિક છે. પણ જ્યાં જ્યાં વાઘ છે અને સિંહ નથી એ પણ બધા એમ કહે છે કે જંગલનો રાજા તો સિંહ જ છે.
જી જી,
અમુક દેશોમાં જ્યાં સિંહ નથી અત્યારે, ત્યાં પણ એનું રાજ્યનું દેશનું સિમ્બોલ છે એ સિંહ રાખેલ છે.
બરાબર.
ઘણા કારણો છે. એક તો કેશવાળી વાળો સિંહ અને એની ગર્જના, એના જેવી ગર્જના કોઈ પણ કેટ ફેમિલીના પ્રાણીમાં નથી.
નથી, બરાબર.
ચાર કેટ છે, સિંહ, વાઘ, દીપડો અને જેગુઆર, એ રોરિંગ એટલે કે ગર્જના કરી શકે છે. પણ સિંહની ગર્જના છે એ આઠ કિલોમીટર સુધી સંભળાય છે.
ઓહો, ઓકે,
એટલી પાવરફુલ, એટલી ડોમિનન્ટ છે.
એને હિસાબે એની હાજરીની ખબર પડે. એના ગ્રુપમાં, એના પ્રાઇડમાં બીજા જે સિંહણ બચ્ચા વગેરે હોય, બીજા સિંહ હોય, એને પણ ખબર પડે ગર્જના ઉપરથી કે આ પોતાના પ્રાઇડનો જ સિંહ છે કે બહારનો બહારની ટેરિટરીમાંથી આવી ગયો.
જી જી.
અને શક્તિમાં કહીએ તો સિંહ ને વાઘ કોઈ એક જંગલમાં લગભગ ક્યાંય સાથે હિસ્ટોરિકલી નથી રહ્યા અને કોઈ કોઈ જગ્યાએ હતા તો એ ટાઈમે એટલા મોટા જંગલો હતા કે એમાં એક જ ટેરિટરીમાં તો ક્યારેય રહેતા જ નહીં.
સાથે એનું એનું સહ અસ્તિત્વ ક્યાંય જોવા નથી. બરાબર.
તો અત્યારે પણ આફ્રિકામાં અમુક સિંહ છે, મોટા પ્રાઇડ થઈ ગયા છે પંદર પંદર વીસના, એ હાથીનો શિકાર કરે છે.
બાપરે.
કારણ કે એની જે તાકાત છે ને એ કલેક્ટિવિટીમાં છે, યુનિટીમાં છે.
જી જી.
એટલે વાઘ અને બીજી કેટ છે ને એ સોલિટરી છે, એકલા જ હોય છે અને બચ્ચા હોય તો બે ત્રણ વર્ષના થાય ત્યાં સુધી ત્રણ ચાર દેખાય ક્યારેક સાથે, પછી છૂટા પડી જાય.
પણ તમે તો બહુ વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફી કરતા આવ્યા છો વર્ષોથી. સિંહની પણ તમે કરી છે, બીજા પ્રાણીઓની કરી છે. વાઘની ફોટોગ્રાફી અથવા તો એની સાથેનો કોઈ કિસ્સો કે એવો કોઈ માહિતી હોય તો એ અમારી સાથે શેર કરો.
ફોટોગ્રાફી હાલમાં તો વાહનમાંથી થાય છે, જીપ્સીમાંથી થાય છે, અને અમુક જંગલમાં વાઘ છે ત્યાં હાથી ઉપરથી પણ ફિલ્મિંગ અને ફોટોગ્રાફી થાય છે.
જી.
અને નાનપણથી જ બચ્ચા જન્મ્યા હોય ત્યારથી જ વાહનની અને માણસોની હાજરીથી ટેવાયેલા છે. એટલે જ્યાં સુધી કંઈ અવાજ ન થાય કે બીજું કંઈ ડિસ્ટર્બન્સ ન થાય ત્યાં સુધી એ એની નોર્મલ બિહેવિયર કરે છે અને વાહનમાં પણ નજીકથી ઘણી વખત જોવા મળે છે. આપણે દૂર ઊભા હોય તો એ નજીક આવી જાય.
બરાબર. જી
ત્યાં મૂકી દીધા હોય અને આપણે મૂકીને ત્યાં વયા જાય ત્યાં ફોટોગ્રાફર સેટ કરીને, અને એનો જ્યારે બીમમાંથી કોઈ પણ એનિમલ નીકળે ત્યારે થોડીક વાર માટે કેમેરા ઓન થાય, ફોટોગ્રાફી ને ફિલ્મિંગ થઈ શકે છે.
જી. બરાબર.
બીજા કેમોફ્લેજ પણ વપરાય છે. મોટરથી કેમોફ્લેજ નીચે જ કેમેરા હોય, પાછળથી એને આપણે જેવી રીતે ડ્રોનને ઓપરેટ કરીએ છીએ એ રીતે જમીન ઉપર આ કેમેરા ઓપરેટ થાય અને કોઈ પણ એનિમલની સાવ નજીકથી એકદમ એક્સ્ટ્રીમ ક્લોઝઅપ.
જી. પણ ભૂષણભાઈ, તમે ક્યાં વાઘની ફોટોગ્રાફી કરી છે? એમપીમાં, રાજસ્થાનમાં, બંગાળમાં ક્યાં તમે ગયા ગયા હતા ને ફોટોગ્રાફી કરેલી?
હા, મેં વાઘના જંગલોમાં બાંધવગઢ અને કાના મધ્યપ્રદેશમાં આવેલા છે, ત્યાં હું ચાર પાંચ વખત ગયેલો છું.
જી જી
અને રાજસ્થાન બે વખત ગયો છું. મારી વિઝિટ હોય કોઈ પણ જંગલમાં તો ઓછામાં ઓછી ચાર થી સાત દિવસની હોય. રણથંભોરમાં તો એક વખત ઉનાળામાં હું દસ દિવસ રોકાણો હતો.
જી.
નેપાળના ચિતવનમાં અને આપણા કોર્બેટ નેશનલ પાર્કમાં પણ હું ગયેલો છું.
ઓકે.
કોર્બેટમાં વાઘ જોવા નહોતા મળ્યા, પણ મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં સારા સાઇટિંગ થયેલા અને ફોટોગ્રાફી પણ થયેલી.
જી.
અને વિશ્વમાં જેટલી ફિલ્મિંગ થઈ છે, આપણે નેચરલ હિસ્ટ્રી ચેનલ ઉપર ટીવીમાં ફિલ્મો જોઈએ છે, એમાં મોટા ભાગની બાંધવગઢમાં થાય છે અને ક્યારેક ક્યારેક રણથંભોરમાં પણ થાય છે.
જી. ઓકે.
એટલે સૌથી વધારે સાઇટિંગ ત્યાં થાય.
પણ સિંહ જેટલા સરળતાથી તમને જોવા મળે છે, વાઘ એટલી સરળતાથી જોવા મળી જાય છે?
હા, બેમાં નસીબની જરૂર છે.
<laughs>
સરળતાથી દીપડા પણ મળી જાય છે. મેં તો દીપડાની પણ બહુ ફોટોગ્રાફી કરી છે, ક્યારેક આપણે એની પણ વાત કરશું.
જી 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 જી.
પણ આપણને ટાઈગર લક હોય તો બહુ સારી ફોટોગ્રાફી થઈ શકે છે અને સાઇટિંગ પણ સારા થાય છે. મોટાભાગના વાઘના જંગલ છે ઘણા ખરા રાજસ્થાન સિવાયના, એ એમાં વરસાદ વધારે થાય છે અને એમાં ઘાટા જંગલો છે, આપણી વિઝિબિલિટી થોડી ઓછી થઈ જાય, એટલે વાઘ ક્યારેક એમ નજીકમાં હોય પણ તો પણ ન દેખાય એવું બની શકે.
બરાબર. ઓકે. હમ, બરાબર. પણ આપણે ત્યાં સાસણમાં અને એ એરિયામાં જેવી રીતે ટ્રેન નીચે સિંહ કપાયાની ઘટના કેટલીક બની છે, એવી રીતે અન્યત્ર પણ વાઘ પણ સિંહ ટ્રેન નીચે આવીને મર્યા હોય, એના બચ્ચા મૃત્યુ પામ્યા હોય એવી ઘટનાઓ પણ બને છે. એના વિશે તમારું શું કેવું છે અને એનો શું ઉપાય છે?
બહુ સારો સવાલ છે કૌશિકભાઈ. અને અત્યારે પણ બધા વન્ય પ્રાણી પ્રેમીઓની મુખ્ય ચિંતા હોય ને તો આ છે કે જેમ જેમ વસ્તી વધે છે, સિંહ હોય કે વાઘ હોય, ઇવન હાથી હોય, તો જંગલો તો એવડા ને એવડા છે અથવા તો નાના થતા જાય છે. કોઈ પણ રીતે એમાં આપણે કઈ સારો માણસ કરતો જાય છે.
જી.
અને એની સામે વન્ય પ્રાણીઓની વસ્તી વધે તો એ રહે ક્યાં, એના માટે પણ મોટું જોઈએ.
બરાબર.
તો એ હજી આપણા પ્રોવિઝન મોટે ભાગે કંઈ થઈ શકતી નથી. કોઈ કોઈ જગ્યાએ નવા જંગલ છે, નવા પ્રોટેક્ટેડ એરિયા છે, એ ડિક્લેર થાય છે, પણ એમાંથી હાઈવે ઉપર ટ્રાફિકમાં વાહનો સાથે સિંહ, વાઘ ને દીપડા ભટકાય છે, એનો અકસ્માત થાય છે, તો એમાં એને બહુ ગંભીર ઈજા થાય કે મૃત્યુ પણ થઈ જાય છે. એવી જ રીતે ટ્રેન છે એ આપણા માટે તો જરૂરી છે, હજારો લાખો લોકો એમાં પ્રવાસ કરે છે, સામાનની હેરફેર થાય છે, પણ જ્યાં જ્યાં વન્ય પ્રાણીઓ છે ત્યાં અમુક રિસ્ટ્રિક્શન મૂકવો જોઈએ, સ્પીડ રિસ્ટ્રિક્શન.
જી. બરાબર.
ટ્રેનનો વજન વેગ, મોમેન્ટમ એટલું વધારે હોય, જો માલવાહક ટ્રેન હોય, ગુડ્સ ટ્રેન, તો તો એનું વજન વેગ ખૂબ જ વધારે હોય, તો એને બ્રેક બ્રેકિંગ માટેનો જે ડિસ્ટન્સ છે એ પણ વધી જાય.
જી જી.
મોટર હોય, મોટર કાર, એ જેમ દસ વીસ ફૂટમાં રોકાઈ જાય એવી રીતે મોટી ટ્રેન રોકાઈ ન શકે. એન્જિન ડ્રાઈવર, એટલે અત્યારે એને પાયલટ કહે છે, પાયલટ જોવે કે આની ઉપર કોઈ છે સિંહ કે વાઘ, તો સાવ નજીક આવી ગયો તો પણ ગમે એટલું પ્રયત્ન કરે તો એ ટ્રેન એટલામાં રોકી નથી શકતો.
શક્ય નથી.
એટલે સ્પીડ રિસ્ટ્રિક્શન છે એ સૌથી વધારે જરૂરી છે. અને ગીરમાં આપણે વીસ કિલોમીટર પર અવર એની સ્પીડ ગીરની અંદરના ભાગમાં જેટલી ટ્રેન છે એમાં રાખેલા છે, એનાથી આપણને ઘણી સફળતા મળી છે. બહારના વિસ્તારમાં પણ અમુક અમુક એરિયા જે હોય સેન્ચ્યુરીની નજીકમાં, ત્યાં સ્પીડ રિસ્ટ્રિક્શન મૂકવા જોઈએ. આખા રૂટ ઉપર તો ન મૂકી શકાય, પણ નજીકમાં હોય ત્યાં મૂકી શકાય. આપણે જે હમણાં જ દુઃખદ ઘટના બની,
જી.
સેન્ચ્યુરીની નજીકમાં ભોપાલથી સાઠ કિલોમીટર દૂર ત્રણ બચ્ચા છે એ ટ્રેન સાથે અથડાઈ ગયા, એમાંથી એક તો ત્યાં જ કપાઈ ગયો, મરી ગયો. એ પણ ગંભીર રીતે ઈજા પામી ગયા હતા. વન વિભાગના સ્ટાફ છે એમને રેસ્ક્યુ કરવા માટે ગયો તો એની માં આવી ગઈ હતી, એના જખમ છે એને જીભથી લિક કરી દીધી, દાંતથી, એનાથી લીક કરી શકે.
જી જી જી.
ગંભીર જખમ હોય તો તો એને રેસ્ક્યુ કરીને એને ટ્રીટમેન્ટ આપવી પડે, પણ એ વાઘણ છે એ બચ્ચાને અંદર લઈ ગઈ અને હજુ સુધી ખબર નથી કે એને શું થયું.
ઓકે, બહુ મહત્વની વાત છે કે આપણે આ વન્ય પ્રાણીઓનું કઈ રીતે જતન કરીએ છીએ, એમનું સંવર્ધન અને સંરક્ષણ કઈ રીતે કરીએ છીએ, બહુ મહત્વની વાત છે.
જેમ વાઘના આ ટ્રેન નીચે કપાવાના કિસ્સાઓ છે, એવી રીતે સિંહ અને અન્ય પ્રાણીઓના પણ છે. પણ એમાં તમે જેમ કહો છો કે ભાઈ ટ્રેન તો જરૂરી છે આવાગમન માટે, પણ એની સ્પીડ જો કંટ્રોલ થાય તો આપણે આ પ્રાણીઓને પણ બચાવી શકીએ. આ સિવાય જંગલો આપણા નાના થતા જાય છે એ સમસ્યા પણ છે ને એના કારણે આ રાની પશુઓ જંગલની બહાર આવી અને માણસો ઉપર હુમલા પણ કરે છે, એવી ઘટનાઓ પણ આપણે જોઈ રહ્યા છીએ, ખાસ કરીને સિંહના. એટલે આવા ઘણા બધા પ્રશ્નો છે, પણ એ પ્રશ્નોનો ઉકેલ લાવી શકાય એમ છે. એ સરકાર અને પ્રજાજનો ઉપર છે કે આ કઈ રીતે આ દિશામાં આપણે આગળ વધી શકાય. પણ વાઘ એટલું બધું શક્તિશાળી છે અને તમે જેમ કહ્યું એમ સુંદર પણ એટલું જ પ્રાણી છે, એટલે એનું સંરક્ષણ થાય. આપણે ત્યાં ભારતમાં બહુ સારી રીતે કામ થઈ રહ્યું છે. આનંદનો વિષય છે કે વાઘની સંખ્યા વધી રહી છે, પણ હજુ વધારે પ્રયત્ન કરવાની પણ જરૂર છે. ભૂષણભાઈ, તમે અમારી સાથે જોડાયા અને વાઘ વિશે બહુ રસપ્રદ વાતો કરી. હાજી,
એક વાત આમાં ઉમેરી દઉં કે જ્યાં જ્યાં હાઈવેઝ છે અને રેલવે લાઈન છે ત્યાં અંડરપાસીસ અને ઓવરપાસીસ પણ કરી શકાય.
હા, બરાબર છે.
વાઇલ્ડ લાઈફ કોરિડોર જ્યાં જ્યાં આપણે આઈડેન્ટિફાઈ કરેલા છે ત્યાં તેની મુવમેન્ટ થાય એના માટે અને સ્પીડ રિસ્ટ્રિક્શન મૂકી શકાય, પ્લસ મોનિટરિંગ વધારી શકાય.
જી
ટ્રેનના ટાઈમે ફિલ્ડ સ્ટાફ છે એ ગીરમાં અને આજુબાજુના વિસ્તારમાં શરૂઆત કરેલ છે, એ પણ એ મોનિટરિંગ કરી શકાય તો એનાથી પણ આવા અકસ્માતો ઓછા કરી શકાશે.
જી, બરાબર, બહુ સરસ, બહુ સરસ.
અત્યારે વસ્તી આટલી વધી ગઈ છે, કોઈ પણ જગ્યાએ કોઈ પણ વન્ય પ્રાણી છે એ ત્યાંના લોકો છે એનો સ્વીકાર નહીં કરે તો એ નહીં બચે, ગમે એટલી સુરક્ષા આપી હશે તો, શિકાર બચાતી બચી હશે તો પણ.
જી, બહુ સાચી વાત, બહુ સાચી.
તો ગામના લોકોમાં પણ જાગૃતિ ફેલાય કે આનાથી ડરવાની જરૂર નથી, એની બિહેવિયર થોડી સમજે અને માણસ અને કોઈ પણ વન્ય પ્રાણીઓ પણ કો એક્ઝિસ્ટ થઈ શકે છે. અને આપણે ગીરમાં તો જોયું છે, એવી બીજી જગ્યાએ પણ એ શક્ય છે.
જી જી, ખૂબ ખૂબ આભાર ભૂષણભાઈ, તમે બહુ મજાની વાતો કરી વાઘ વિશે.
એ જાગૃતિ ફેલાવવાની.
ફરીવાર કોઈ આવા જંગલ પ્રાણીઓ વિશે વાત કરવા ફરી મળીશું. તમારો ખૂબ ખૂબ આભાર. Thank you Bhushanbhai.
Thank you.